Praise the Lord. આજે આપણે એફેસી 3 અને તેની 17થી 19 કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે અને આ કલમમાંથી આપણો જે વિષય છે, એક વિષય છે ખ્રિસ્તના પ્રેમની સંપૂર્ણતા. ખ્રિસ્તનું વધસ્તંભ પરનું જે કાર્ય છે, જે તેમણે સંપૂર્ણ કર્યું, એ કાર્ય એ યહૂદી અને બિન યહૂદી વચ્ચેની જે દુશ્મનાવટ છે, જે વચ્ચેની જે દિવાલ છે તેને પાડી નાખે છે, તેનો નાશ કરે છે અને ઈશ્વરની એક કુટુંબની જે યોજના કે જે આપણને ઉત્પત્તિ 12:1થી 3 કલમમાં જોવા મળે છે, તે યોજનામાં તે બાબત આગળ વૃદ્ધિ પામતા આપણે જોઈ શકીએ છીએ. પ્રાચીન ઇઝરાયલ આ ઈશ્વરની જે યોજના છે અને પ્રભુનું જે લક્ષ્ય છે તે સમજવામાં એ નિષ્ફળ ગયું હતું. પ્રાચીન ઇઝરાયલ અને એ સમયના જે યહૂદીઓ છે તે નિયમો અને કાયદાનો બહુ જ અયોગ્ય રીતે અથવા પાપી રીતે તેઓએ તેનું અર્થઘટન કરી પાપમાં જ પોતાના જીવનો પસાર કર્યા અને ઈશ્વરના મંદિરને લૂંટારાઓનું કોતર તેમણે કર્યું અને વિદેશીઓને ઈશ્વરની પાસે આવતા તેમને રોક્યા. તેમની ધાર્મિકતા એ તે વિદેશીઓને માટે ઠોકર બની. જગતના તમામ જે પાપો છે તે પાપોનું પ્રાયશ્ચિત કરીને પ્રભુ ઈસુએ એ વિભાજનની જે શક્તિ હતી, જે દિવાલ હતી, તે તેમણે પ્રભુ ઈસુ ખ્રિસ્તે તોડી અને પ્રેરિતોના કૃત્ય 10મા અધ્યાયમાં આપણે વિદેશીઓ પણ પવિત્ર આત્મા પામે છે તે બાબત આપણે જોઈ શકીએ છીએ અને ખ્રિસ્તનું શરીર જે મંડળી છે તેમાં તેઓ પણ એકતામાં આગળ વધે છે, આગળ આવે છે અને એકબીજાની સાથે જોડાઈને તેઓ પ્રભુમાં વધતા વધતા પવિત્ર મંદિર બને છે. ઈસુએ ભલે એ પાપની શક્તિને તોડી હતી, પણ આજે પણ આપણી વચ્ચે, આપણી આસપાસ એ પાપ આજે પણ છે. પ્રેરિતો જાણતા હતા આ બાબત અને પ્રેરિતોએ એ ખ્રિસ્તના શરીર અને મંડળીમાં દિવાલો અને જે દરારો જે ઊભી થઈ હતી એ થઈ શકે એ બાબત એ પ્રેરિતો એ સમયે જાણતા હતા કે આ જે પાપ છે એ પાપના લીધે ખ્રિસ્તના શરીરમાં અલગતા, વિભાજન, દિવાલ, દરાર એ ઊભી થઈ શકે છે એ બાબત એ પ્રેરિતો જાણતા હતા. અને આ જે અલગતાવાદ છે એ સ્પષ્ટપણે ખ્રિસ્તનું જે એક શરીર, એક કુટુંબ જે યોજના છે, જે ઈશ્વરની ઈચ્છા છે તેનું એ ઉલ્લંઘન કરે છે. આજના શાસ્ત્રપાઠમાં આપણે પાઉલની એ પ્રાર્થના જોઈ શકીએ છીએ કે જે આ અલગતા અને વિભાજનને એ અટકાવી શકે છે અને એ તો છે એ ખ્રિસ્તનો પ્રેમ. એ પ્રાર્થનામાં આપણે ખ્રિસ્તનો પ્રેમ જોઈ શકીએ છીએ કે એ પ્રેમ જ, એ ખ્રિસ્તનો પ્રેમ જ એ આ અલગતા અને વિભાજનને અટકાવી શકે છે. આ ત્યારે જ થઈ શકે છે કે જ્યારે આપણે ઈસુના પ્રેમની સંપૂર્ણતાને સાચી રીતે સમજી શકીએ.
જેમ જેમ આ સમજણ વૃદ્ધિ પામતી જાય છે તેમ તેમ આપણે વધુ ને વધુ આપણે આપણા મૂળ પ્રેમમાં નાખીને અને પ્રેમમાં પાયો નાખીએ છીએ. જેમ જેમ આ સમજણ વધે છે તેમ તેમ આપણે ખ્રિસ્તના પ્રેમમાં વધુ જાણે કે મૂળ નાખેલા આપણે બનીએ છીએ અને ખ્રિસ્તના પ્રેમમાં આપણે વધુને વધુ મજબૂતીથી પાયો નાખેલા આપણે બનીએ છીએ. અને ખ્રિસ્તનો પ્રેમ એ માટી છે જેમાં આપણો પ્રેમ એ વિકસે છે, વૃદ્ધિ પામે છે અને ખીલે છે. જે ખ્રિસ્તનું શરીર, જે મંડળી છે, તેમાં એ એકતા લાવે છે અને ઈશ્વરની યોજનાને, એ લક્ષ્યને એ પૂરી કરે છે, સંપૂર્ણ કરે છે, આગળ વધારે છે. ખ્રિસ્તનો પ્રેમ એ પ્રેમ એ વિદેશી અને જે યહૂદી, બિન યહૂદી, આ જે બંને વચ્ચેની દુશ્મનાવટ છે એનો નાશ કરે છે. અને આપણે જોઈ શકીએ છીએ એફેસીના એ બીજા અધ્યાયમાં એની 11થી જે છેક 22મી કલમ, એમાં ખ્રિસ્તમાં એકતાની વાત ત્યાં લખેલી છે. ખ્રિસ્તનો પ્રેમ એ દરેક મનુષ્યોમાં એ એકતા લાવે છે. આ બાબત આપણે આજે સમજવાની બહુ જ જરૂર છે. ખ્રિસ્તના પ્રેમની સંપૂર્ણતા આપણે પ્રાપ્ત કરીએ કે જેથી એ દુશ્મનાવટની દિવાલ, એ બાબત એ નાશ પામે, દૂર પામે અને ખ્રિસ્તના પ્રેમમાં આપણે એકબીજા સાથે જોડાઈને વધતા જઈએ. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણે દરેકની સહાય અને મદદ કરે. God bless you.